હલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? આશા રાખું છું કે તમે બધા મોજમાં હશો, મજામાં હશો. તો ચાલો, ખોટો સમય બરબાદ ન કરતા શરૂઆત કરીએ આજના આપણા વિડીયો લેક્ચરની. આની પહેલાં મિત્રો, આપણે ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન કરી ચૂક્યા છીએ. જો તમે એ વિડીયો ન જોયો હોય તો એકવાર અવશ્ય જોઈ લેજો. ચાલો, આપણે 76મા પ્રશ્નથી શરૂઆત કરવી છે. ભાઈ, પંજાબ, તો અહીંયા પાકિસ્તાનવાળા પંજાબની વાત છે ભાઈ, બરાબર? પાકિસ્તાનવાળું પંજાબ, ત્યાં શું મળી આવ્યું? તો હડપ્પા નામનું નગર મળી આવ્યું. તમે જાણો છો ક્યારે મળી આવ્યું? તો 1921ની સાલવારીમાં હડપ્પા નામનું નગર મળી આવ્યું છે. સિંધ પ્રાંત, બરાબર? સિંધ પ્રાંતમાં મોહેન્જો દાડો, બરાબર? તમે મોહેન્જો દાડો પિક્ચર પણ જોઈ લીધું હશે. તો આ મોહેન્જો દાડો છે, બરાબર, એ પણ 1922માં, બરાબર, 1922માં મળી આવેલું એક પ્રાચીન નગર છે. ક્યાંથી મળી આવ્યું? તો સિંધ પ્રાંતમાંથી, બરાબર? એ પણ યાદ રાખજો. તો સિંધ પ્રાંતમાંથી ચાનહુદડો, બરાબર, ચાનહુદડો આવું એક નગર પણ મળી આવ્યું છે, જે ક્યાં બધા આવેલા છે? તો જે પાકિસ્તાનમાં આવેલા છે. આપણા માટે જરૂરી છે, એટલે આપણે એકવાર અવશ્ય એને યાદ કરવા જોઈએ. તો પંજાબ, બરાબર, પૂર્વ પંજાબ જેને કહેવામાં આવે છે, પાકિસ્તાનવાળું પંજાબ, ત્યાંથી હડપ્પા મળી આવ્યું. સિંધ, ત્યાંથી મોહેન્જો દાડો મળી આવ્યું અને સિંધમાંથી જ ચાનહુદડો મળી આવ્યું. જે ત્રણે ત્રણ ક્યાં આવેલા છે? તો પાકિસ્તાનમાં આવેલા છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાંથી મળી આવેલા પ્રાચીન નગરોમાં એક તો લોથલ આવે છે, ત્યારબાદ રંગપુર આવે છે અને ત્યારબાદ ધોળાવીરા આવે છે. ફરીવાર, ગુજરાતમાંથી મળી આવેલા નગરોમાં લોથલ આવે છે, રંગપુર આવે છે, ધોળાવીરા આવે છે. તો એ પણ તમારે યાદ રાખવું. ત્યારબાદ ભાગા તળાવ. ભાગા તળાવ ક્યાં આવેલું છે? આવો સવાલ પૂછાઈ ચૂકેલો છે ભાઈ. તો આ ભાગા તળાવ છે એ સુરતમાં આવેલું છે. ક્યાં આવેલું છે વાલા મિત્રો? સુરતમાં આવેલું છે. ખાસ યાદ રાખજો મારા વાલા મિત્રો. આગળ વધીએ નવા પ્રશ્નો તરફ. તો 81મો પ્રશ્ન છે, રાજસ્થાનમાં આવેલું પ્રાચીન નગર કાલીબંગન છે. યાદ રાખજો, પ્રશ્ન પૂછાઈ ચૂકેલો છે. રાજસ્થાનમાં કયું પ્રાચીન નગર આવેલું છે? તો કાલીબંગન છે. હરિયાણામાં કયા પ્રાચીન નગરો આવેલા છે? તો હરિયાણામાં ભાઈ બે પ્રાચીન નગરો આવેલા છે. એક તો બનાવાલી અને એક રાખીગઢી, બરાબર, રાખીગઢી. ફરીવાર, હરિયાણામાં આવેલા બે પ્રાચીન નગરો, એક તો બનાવાલી અને એક રાખીગઢી. ત્યારબાદ યુપી, તો યુપી એટલે કે ઉત્તર પ્રદેશ, બરાબર, ત્યાંથી કયું નગર મળી આવ્યું છે? તો આલમગીરપુર. યુપીમાંથી કયું નગર મળી આવેલું છે ભાઈ? આલમગીરપુર નામનું નગર મળી આવેલું છે, ખાસ યાદ રાખજો.
ત્યારબાદ મિત્રો, રાવી નદીના કિનારે કયું નગર વસેલું છે? તો રાવી નદીના કિનારે આપણું હડપ્પા નગર, કયું નગર ભાઈ? હડપ્પા નામનું જે નગર છે એ વસેલું છે. ખાસ યાદ રાખજો, હડપ્પા નગરની શોધખોળ ક્યારે, સોરી, કયા વર્ષમાં કરવામાં આવી? તો ઈસવીસન 1921માં. કોના દ્વારા? તો દયારામ સહાની દ્વારા, બરાબર. કઈ જગ્યાએ આવેલું છે? તમે બધા હવે એને જાણો જ છો કે ભાઈ હડપ્પા નામનું નગર છે, બરાબર, એ પંજાબ એટલે કે પાકિસ્તાનમાં આવેલા પંજાબના મોન્ટેગોમરી જિલ્લામાં આવેલું છે. આવા પ્રશ્નો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાવા લાયક કહી શકાય વાલા મિત્રો. ફરી ફરીવાર કહેવાનું મન થાય, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને આવા ને આવા વિડીયો જોવા માટે હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને રાખજો. આગળના પ્રશ્નો તરફ વધીએ ભાઈ. રાવી નદીના કિનારે કયું નગર વસેલું હતું? તો હડપ્પા નગર એ રાવી નદીના કિનારે વસેલું હતું. ખાસ યાદ રાખવા જેવો પ્રશ્ન કહી શકાય. સિંધુ નદીના કિનારે કયું નગર વસેલું છે? તો સિંધુ નદીના કિનારે મોહેન્જો દાડો, બરાબર, મોહેન્જો દડો નગર વસેલું છે. કારણ કે આના વિશે એક ઋતિક રોશન, બરાબર, એમના દ્વારા એક આખું પિક્ચર બનાવવામાં આવેલું છે મોહેન્જો દડો, બરાબર, ખાસ યાદ રાખજો ભાઈ. ભોગાવો નદીના કિનારે કયું નગર વસેલું છે? તો ભોગાવો નદીના કિનારે ભાઈ લોથલ, બરાબર, જે ડોકયાર્ડ કહેવાય છે, જે બંદર કહેવાય છે, એ પણ ભોગાવો નદીના કિનારે વસેલું છે, બરાબર. તમે જાણો છો અમદાવાદ જિલ્લો એને લાગુ પડે છે. એના વિશેની ડિટેલમાં આપણે ચર્ચા આવા જ વિડીયો લેક્ચરમાં કરીશું. રાજસ્થાન દતાર અને હાકરા નદીના કિનારે વસેલું છે કાલીબંગન નામનું વિસ્તાર અથવા તો કાલીબંગન નામનો પ્રદેશ, બરાબર. રાજસ્થાનનું ઘગ્ગાર નદી, બરાબર, ઘગ્ગાર નદી અથવા તો હાકરા નદી, બરાબર, આના કિનારે વસેલું છે કાલીબંગાન, બરાબર. ખાસ યાદ રાખતા જજો વાલા મિત્રો. અને હા, તમને કંઈ વધારે વિડીયોની જરૂરિયાત હોય અથવા તમારા કંઈ પ્રશ્નો હોય તો તમે અવશ્ય કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો, બરાબર. એના વિશે આપણે સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરીશું. અને આવા નવા વિડીયો જોવા માટે ફરીવાર વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ કરવાનું ન ભૂલતા. હડપ્પીય સભ્યતાનું સૌથી વિશિષ્ટ પાસું તેનું નગર આયોજન છે ભાઈ. શું છે? હડપ્પીય સભ્યતાનું સૌથી વિશિષ્ટ પાસું શું છે? તો તેનું નગર આયોજન છે. ખાસ યાદ રાખજો વાલા મિત્રો. નગરના પશ્ચિમ ભાગમાં એક ઊંચા ચબૂતરા ઉપર બનેલ કિલ્લો, એને શું કહેવામાં આવે છે? તો એને સિટંડલ કહે છે. શું કહે છે ભાઈ? સિટંડલ આવું કહેવામાં આવે છે, જે નગરના પશ્ચિમ ભાગમાં એક ઊંચા ચબૂતરા ઉપર બનેલો કિલ્લો હોય છે.
પૂર્વ ભાગની વાત કરીએ તો પૂર્વ ભાગમાં નીચું નગર, લોઅર ટાઉન જેને કહેવામાં આવે છે, તો એ પૂર્વ ભાગમાં તમને જોવા મળે ભાઈ. મોહેન્જો દડોમાંથી મળી આવેલ વિશાળ સ્નાનાગાર ખૂબ જ જરૂરી છે, ખૂબ જ પૂછાવા લાયક પ્રશ્ન કહી શકાય કે ભાઈ વિશાળ સ્નાનાગાર કયા શહેરમાંથી મળી આવ્યું અથવા કઈ જગ્યાએથી મળી આવ્યું? તો મોહેન્જો દડોમાંથી ભાઈ વિશાળ સ્નાનાગાર મળી આવ્યું. તો હડપ્પાની એક વાત કરી લઈએ, હડપ્પામાંથી શું મળી આવ્યું? તો વિશિષ્ટ પ્રકારના અનાજનો કોઠાર મળી આવ્યો છે ભાઈ. ખાસ યાદ રાખજો મારા વાલા મિત્રો, હડપ્પામાંથી શું મળી આવ્યું? તો વિશિષ્ટ પ્રકારના અનાજનો એક કોઠાર મળી આવ્યો છે. એવું માનવામાં આવે છે કે ત્યાં અનાજને સાચવવામાં આવતું હશે. હડપ્પામાંથી બીજું શું મળી આવ્યું? તો જવ, બરાબર, જવના નમૂના મળી આવ્યા. જવ નામનું તમને ખબર હશે, એક અનાજ આવે છે, બરાબર. એ અનાજના નમૂના ક્યાંથી મળી આવ્યા? તો હડપ્પામાંથી મળી આવેલા છે મારા વાલા મિત્રો, ખાસ યાદ રાખજો. રાવી નદીના કિનારે 12 જેટલા કોઠારો મળી આવેલા છે. કેટલા ભાઈ? 12 જેટલા કોઠારો કઈ નદીના કિનારેથી મળી આવ્યા? તો રાવી નદીના કિનારેથી મળી આવેલા છે. ખાસ યાદ રાખવા જેવી બાબત કહી શકાય આ. લોથલ, તો લોથલ એક વેપારી બંદર હતું. તો વાત કરી એ પ્રમાણે ભાઈ લોથલ શું છે? લોથલ એક વેપારી બંદર છે. ત્યારબાદ એક ઔદ્યોગિક નગર છે. શું છે ભાઈ? ઔદ્યોગિક નગર છે. ધક્કો, ધક્કો જેને આપણે દેશી ભાષામાં કહીએ એટલે કે ડોકયાર્ડ પણ કહેવામાં આવે છે. જહાજ બનાવવાનો વાડો એટલે કે વર્કશોપ પણ ત્યાં હતી. વહાણ લંગારવા માટેના લંગાર પણ હતા, બરાબર. ઇન શોર્ટ લોથલ બંદર હતું. શું હતું વાલા મિત્રો? બંદર હતું. અને આ જ સવાલ તમને ફેરવી ફેરવીને ચ્વિગમ જેમ ચવાઈ ચવાઈને પૂછે, બરાબર, તમારે યાદ રાખવાનું. લોથલ મણકા બનાવવાની અને તે સારવાની એક ફેક્ટરી પણ મળી આવેલી છે. લોથલમાંથી બીજું શું મળી આવ્યું? તો મણકા બનાવવાની અને તે સારવાની એક ફેક્ટરી પણ મળી આવેલી છે. ક્યાંથી મળી આવી? તો લોથલ મુકામેથી મળી આવી છે. રાજસ્થાન કાલીબંગનની વાત કરીએ તો હડપ્પીય સભ્યતાની કૃષિ ક્રાંતિનું કોઈ મથક જો રહ્યું હોય ને તો એ રાજસ્થાનનું કાલીબંગાન છે. કારણ કે આ રાજસ્થાનના કાલીબંગાનમાંથી ઘણી બધી કૃષિ સાથે સંકળાયેલી વસ્તુઓ મળી આવી, એટલા માટે એને કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક ગણવામાં આવે છે. ખાસ વાલા મિત્રો એ યાદ રાખજો. કાલીબંગાનમાંથી બીજું શું મળી આવ્યું? તો ખેડેલા ખેતરના અવશેષો મળી આવ્યા. કાલીબંગાનમાંથી બીજું શું મળી આવ્યું? તો ખેડેલા ખેતરના અવશેષો મળી આવ્યા અને એટલા માટે જ કૃષિ ક્રાંતિનું એને એક મહત્ત્વનું મુખ્ય સ્થળ માનવામાં આવેલું છે. ત્યારબાદ કચ્છ, તો કચ્છ મિત્રો ધોળાવીરા, બરાબર. ધોળાવીરા ક્યાં આવેલું છે? તો કચ્છમાં આવેલો છે. મુજ કચ્છડો બારે માસ, ખાસ યાદ રાખજો એ.
વરસાદી પાણીના પ્રબંધનની એટલે કે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ક્યાં જોવા મળે છે? એટલે કે ભાઈ, વરસાદના પાણીને સંગ્રહ કરવાની જે આખી પદ્ધતિ છે એ કઈ જગ્યાએ જોવા મળે છે? ઇન શોર્ટ તમને આવું કહે છે. તો કચ્છમાં એ ધોળાવીરામાં આવી સિસ્ટમ હતી ભાઈ, વરસાદનું પાણીનો સંગ્રહ થાય, જેને રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ તરીકે ઓળખવામાં આવે છે. વાલા મિત્રો, આવા સવાલો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાઈ શકે. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો.